યાયાવર સહિત સ્થાનિક પક્ષીઓ માટે ગુજરાત પસંદગીનું રાજ્ય બન્યું છે. સાયબેરિયાથી આવતા પક્ષીઓએ ગુજરાતને સ્વર્ગ બનાવ્યું. મુખ્યમંત્રીના પ્રયાસોથી પક્ષી સંરક્ષણમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે. ખિજડીયા અભયારણ્યમાં રેકોર્ડ બ્રેક પક્ષીઓ નોંધાયા છે. ગુજરાતમાં 8.33 લાખથી વધુ યાયાવર પક્ષીઓએ મુલાકાત લીધી છે. ખીજડીયામાં 334 પ્રજાતિઓના 3 લાખ જેટલા પક્ષીઓની મુલાકાતનો આંકડો સામે આવી રહ્યો છે. જ્યારે નળ સરોવર અને થોળમાં 4.67 લાખથી વધુ પક્ષીઓ આવ્યા હતા. વઢવાણા વેટલેન્ડમાં 54,000થી વધુ પંખીઓ આવ્યા હોવાની જાણકારી છે. કચ્છમાં 2564 યાયાવર પક્ષીઓનું આગમન થયું. થોળ અભયારણ્યમાં 88,000થી વધુ પક્ષીઓ આવ્યા. વન વિભાગની કામગીરીથી પક્ષી આગમન વધ્યું છે. ગુજરાતમાં પક્ષી જીવન માટે સુરક્ષિત વાતાવરણ મળી રહ્યું છે. યાયાવર પક્ષીઓના સંવર્ધનમાં ગુજરાત અવ્વલ આવ્યું.